સર, આજની જે આ બિનહરીફ જે પેનલ આખી આવી છે, શું કહેશો?
Anklav ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયામાં 12 જેટલા ઉમેદવારોએ 10 સીટો માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને આજે હું Anklav તાલુકાની તમામ જનતાનો, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો અને તમામ મતદારોનો આભાર માનીશ કે સૌએ કોંગ્રેસની પેનલ પર વિશ્વાસ મૂકી અને 2 ફોર્મ આજે પાછા ખેંચાઈ ગયા છે અને દસે દસ બેઠકો પર કોંગ્રેસના 10 ડિરેક્ટરના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આ તાલુકાની તમામ જનતાએ હંમેશા કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર આ તાલુકાના લોકોનો વિકાસ કેવી રીતે થાય, આ તાલુકાના ખેડૂતોની આર્થિક પ્રગતિ કેવી રીતે થાય, તેઓ સૌએ સાથે મળીને હંમેશા સહિયારો પુરુષાર્થ કર્યો છે, પ્રયત્ન કર્યો છે અને લોકોએ આશીર્વાદ પણ આપ્યા છે. અને એના જ કારણે આજે આ નાનો તાલુકો હોવા છતાં વિકાસમાં ખૂબ આગળ વધી રહ્યો છે. ત્યારે અમારા સૌનો કોંગ્રેસના તમામ ચૂંટાયેલા ડિરેક્ટરશ્રીઓનો, આગેવાનોનો પ્રયત્ન રહેશે કે આ APMCના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે, એમનું જે ઉત્પાદન છે આ વિસ્તારમાં મુખ્યત્વે ખેતીવાડીમાં શાકભાજીનો પાક થાય છે, તો એમને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે, એમને સરકારી યોજનાઓનો લાભ મળે અને તમામ લોકોની આર્થિક સમૃદ્ધિ થાય. સાથે સાથે આ APMCનું જે ઓફિસ છે એ જનસેવા કેન્દ્ર રૂપે વર્ષોથી કામ કરે છે. કોઈ પણ સામાન્ય માણસ પણ પોતાનો પ્રશ્ન લઈને આ ઓફિસે આવી શકે છે, એને મદદરૂપ થવાનો પૂરો પ્રયત્ન થાય છે. ત્યારે આજે ફરીથી હું આભાર માનીશ તમામ રાજકીય, સામાજિક, સહકારી આગેવાનોનો, મતદારોનો કે જેમણે ફરી કોંગ્રેસ પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ઉમેદવારોને આજે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. અને સાથે સાથે આવનારા વખત સમયમાં લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું કામ અમારા તમામ લોકોનો જે સંકલ્પ છે ખૂબ વિશ્વાસ સાથે આવનારા દિવસોમાં પૂરું કરીશું.
અમિતભાઈ, કોઈ પણ ફોર્મ ના ભરાયું સામે, કેવી રીતના જુઓ છો આપ?
છેલ્લા 20 વર્ષથી આ સંસ્થાનો જે રીતે વહીવટ થયો છે, કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર, પક્ષાપક્ષીના ભેદભાવ વગર આ સંસ્થાની ઓફિસે હંમેશા કોઈ પણ પગથિયું ચડ્યો હોય તો એને આવકાર આપ્યો છે, એની વાત સાંભળી છે, એનો પ્રશ્નોનું નિરાકરણ માટે પ્રયત્ન કર્યા છે. અને બધા જ ધર્મ, તમામ જાતિ, તમામ પક્ષના લોકોએ આ વહીવટ જોયો છે અને આ સાચો, પ્રમાણિક, પારદર્શક વહીવટને જોઈને જ આજે આખા તાલુકાના તમામ લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસના ઉમેદવારોને બિનહરીફ ચૂંટાવવા માટે આશીર્વાદ આપ્યા છે.
ચાવડા ભાવનગરને હું વિનંતી કરીશ કે બહેનવતી શ્રી ગનીભાઈનું તેમનું સન્માન તેમને સ્પીચ કરી આવકાર કરશે.